નમસ્કાર દોસ્તો, આપણે ફરી પાછા છીએ હમીરસર પર અને ગઈકાલે આપણે સવારે જોયું કે આ જ જગ્યાએ ભુજ બ્લોગર્સ, રોટરી ક્લબ અને અન્ય સંસ્થાઓએ ભેગા મળી અને બહુ સરસ કાર્ય કર્યું. હમીરસરને ચોખ્ખું કરવાનું કાર્ય કર્યું. અહીંયાથી જે કચરો હતો એ ઉપાડ્યો. તમે જોઈ શકો છો કે એ ઉપાડ્યાને અત્યારે લગભગ ચોવીસ કલાક થયા છે અને જે જગ્યા ગઈકાલ સુધી એકદમ ક્લિયર હતી, સરસ હતી, ત્યાં કને અહીંયા આઈસ્ક્રીમના કપ દેખાવા લાગ્યા છે. ત્યાં કોઈ સોડાની બોટલ પડી છે. થોડો ઘણો કચરો આ બાજુ દેખાય છે. દોસ્તો, ગઈકાલે અહીંયાથી પણ ઘણો બધો કચરો ઉપાડવામાં આવ્યો હતો. ખાસ તો જે નાસ્તાની લારીઓ છે એમાંથી જે કચરો પડી રહ્યો હતો, ભેગો થયો હતો, એ ઉપાડવામાં આવ્યો હતો અને એમાં જે સ્ટ્રો હતી, ચમચીઓ હતી, કપ હતા, એવી ઘણી બધી વસ્તુ ઉપાડી હતી. એ પછી અત્યારે આપણે અહીંયા જોઈએ છે કે નવેસરથી અહીંયા કંઈક કોઈકે આઈસ્ક્રીમનો કચરો ભેગો કરી રાખ્યો છે. કદાચ અહીંયાથી ઉપાડવાનો કોઈનો પ્લાન હશે, આપણે ખબર નથી, પણ એ નવો કચરો અહીંયા આવેલો છે. કાલે અહીંયા એક ધાર્મિક ઉજવણી પણ હતી અને આપણે સૌએ કાલે જોયું કે અહીંયા બહુ જ તામજામ સાથે કંઈ જલપૂજાનો કોઈ કાર્યક્રમ હતો, એ એના માટે અહીંયા મોટું સમિયાણો હતો અને અહીંયા લોકો એના માટે ભેગા થયા હતા. દોસ્તો, એવું લાગી રહ્યું છે કે એ જે સમિયાણો હતો અને એના માટે જે લોકો ભેગા થયા હતા, કદાચ એ જ જગ્યાએ આજે ફરી પાછો કચરો ભેગો થયો છે. તો આ કામ તો ખરેખર જલ પૂજાનું હતું, એટલે કે હમીરસરના પાણીની પૂજા કરવાની એમાં વાત હતી. અને એ વખતે આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા કને કચરો ભેગો થયો છે. ફરી પાછા આજે અહીંયા કોઈએ પોતાના ફોટોગ્રાફ નાખ્યા છે, દેખાય છે. શા માટે લોકો એવું કરતા હશે કોને ખબર. અહીંયા કોઈએ સ્વામિનારાયણના જે સંત છે પ્રમુખ સ્વામી મહારાજ, એમનો પણ કોઈએ ફોટો અહીંયા પધરાયો છે. કોઈ ચોપડી પણ અહીંયા નાખી ગયું છે. કાલનો થોડો ઘણો પૂજાનો સામાન પણ અહીંયા વિખેરાયેલો દેખાય છે. આ એ જ કાંઠો છે કે જ્યાં કાલે પૂજન કરવામાં આવ્યું હતું અને આ એ જગ્યા છે કે જ્યાં કને કાર્યક્રમ હતો. તો દોસ્તો, આપણે એની જરા ભાળ મેળવીએ કે આ કાર્યક્રમ પત્યા પછી અહીંયા કયા પ્રકારનો કચરો છે.
તો આપણે જોઈએ કે અહીંયા કયા પ્રકારનો કચરો કાર્યક્રમ પત્યા પછી ભેગો થયો છે. તો જે રીતના અહીંયા દેખાઈ રહ્યું છે કે આ કાર્યક્રમમાં કદાચ આ આઈસ્ક્રીમની વહેંચણી કરવામાં આવી છે, એના જથ્થાબંધ કપ અહીંયા કને પડ્યા તમને દેખાય છે. કોઈએ એ દરકાર નથી કરી કે કાર્યક્રમ પત્યા પછી આ કપ સારી રીતે ભેગા કરવામાં આવે અને હમીરસરની બહારે નાખવામાં આવે. દોસ્તો, કોઈને કદાચ ખરાબ લાગી શકે છે, પણ આ એક સવાલ ખૂબ અગત્યનો છે કે જ્યારે આપણે આ જલની પૂજા કરવા આવ્યા છીએ ત્યારે આપણે શું ખરેખર આ જલની પૂજા કરી રહ્યા છીએ? જે જલને આપણે એ માન આપવાનું છે એ જલની પાસે જ આપણે જો આવો કચરો કરી અને જતા હોઈએ તો એ પૂજાનો શું અર્થ રહી જાય છે? સવાલ અણિયાળો છે, કદાચ અમુક લોકોને ન ગમે એવો પણ છે, પણ સવાલ તો પૂછવો પડશે. બીજો અગત્યનો સવાલ એ પણ પૂછવો પડશે કે શું ભુજ નગરપાલિકાને ખબર નથી કે આવો આવો કાર્યક્રમ છે? શું ભુજ નગરપાલિકાએ જાણતી નથી કે આ કાર્યક્રમમાં અહીંયા કંઈ થોડું આઈસ્ક્રીમને પાણીને એવું પણ આપવામાં આવશે? તો શા માટે ભુજ નગરપાલિકાએ આ કાર્યક્રમ પછી અહીંથી આ કચરો દૂર કરવાની તસદી લીધી? શા માટે નથી લીધી એ તસદી? તમે જોઈ શકો છો અહીંયા પણ એ જ બ્રાન્ડના જે કપ છે પડ્યા છે, નાળિયેરના કટકા પડ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા થોડા ફૂલ પડ્યા છે, અહીંયા પણ ફૂલ અને આઈસ્ક્રીમના કપ અને એ બધું પડ્યું છે અહીંયા. તો કરનારા તો કરી ગયા, અહીંયા જે કંઈ પણ જે કંઈ કાર્યક્રમ હતો એ પતી ગયો અને અહીંયા કચરો મૂકીને જતા રહ્યા. પણ જે એડમિનિસ્ટ્રેશન છે, જે જે લોકો આની સફાઈ માટે જવાબદાર છે, એ લોકોને પણ એટલી ખબર નથી પડતી કે આટલો મોટો કાર્યક્રમ થયો છે તો આપણે ચાલો ને જરા જોઈ આવીએ કે ભાઈ આ શું શું કચરો આપણા લોકોએ કરીને ગયા છે, ચાલો ઉપાડી લઈએ. અને આ કચરો પણ કેવો કચરો છે? પ્લાસ્ટિકના કપ છે, જે ખરેખર પર્યાવરણને સૌથી વધારે નુકસાન કરતા વસ્તુ છે. તો ખરેખર આપણું પેટ ચોક્કસથી બળે છે. ભુજના નાગરિક તરીકે આપણું પેટ ચોક્કસથી બળે છે. આ બહેનો અહીંયા કને અત્યારે કચરો સાફ કરવા આવ્યા છે. તમે જોઈ શકો છો કે એ લોકો અહીંયાથી કચરો ભેગો કર્યો છે અને વધારે કચરો ભેગો કરી રહ્યા છે. કદાચ એમને કદાચ ખાસ એ કામ માટે જ્યાં મોકલવામાં આવ્યા હોય એવું લાગે છે, પણ કદાચ જે આ બાજુનો કચરો છે એ તો કોઈ નથી ઉપાડતું. આ જે કપને પડ્યું છે તો કોઈ નથી ઉપાડતું. હમીરસરની પૂજા થાય ખુશીની વાત છે, જળની પૂજા થાય ખુશીની વાત છે, અહીં બેસીને ભગવાનનું સ્મરણ કરવામાં આવે ખુશીની વાત છે.
પણ એ પત્યા પછી આવું ગંદુ કરીને રાખી મૂકવામાં આવે તો જરૂરથી આયોજકોને કહેવું પડે કે સાહેબ, હમીરસર મારું દિલ છે, હમીરસર ભુજનું દિલ છે, અને કોઈ પણ જે જળરાશિ જ્યાં કને હોય, તળાવ હોય, એ તો ભગવાનનું ઘર છે. અને એટલે તો આપ અહીંયા એની પૂજા કરવા આવ્યા ને. શા માટે એની પૂજા કરી? કેમ કે જળ ભગવાન છે આપણા માટે. અને એની જગ્યાએ આપણા લોકો આવું કરીને જાય એ તો એ તો કેમ ચલાવી લેવાય? આપણે એટલી વ્યવસ્થા કેમ ના કરી શકીએ કે અહીંયા આવું ન થાય? આપણા કાર્યક્રમે ખરેખર તો દાખલો બેસાડવાનો હોય કે ધારો કે ને જળનું પૂજન કરવામાં આવે તો એના પછી શું થવું જોઈએ એ અમારો કાર્યક્રમ જોઈ લો કે ભાઈ અમારા કાર્યક્રમ પછી ખરેખર તો જે જગ્યા હતી એના કરતાં વધારે ચોખ્ખી થશે, એવો મારો કાર્યક્રમ હોવો જોઈએ, એવો દાખલો બેસવો જોઈએ. એ પૂજા છે. તો દોસ્તો, મને તો ખૂબ પેટ બળે છે. તમને પણ જો પેટ બળતું હોય તો જરૂરથી ભુજના નાગરિકોને આ વાત કરવાની થાય અને નગરપાલિકાના સત્તાવાળાઓને પણ કહેવાનું થાય કે માઈ બાપ, હવે તો ખમૈયા કરો, હવે તો બહુ થઈ ગયું. માઈ બાપ, જુઓ તો ખરા કે હમીરસરની અંદર પ્રોગ્રામ થાય છે એની તમને ખબર છે, તમે તો મંજૂરી આપી હશે, એમને થોડા પ્રોગ્રામ થાય છે ભુજમાં. એની પછી એક આંટો તો મારો. અરે જુઓ તો ખરા તમારા હમીરસરની શું હાલત છે, એકવાર જુઓ તો ખરા. એક અડધિયું ટ્રેક્ટર તો મોકલાવો, ચાર કર્મચારી તો મોકલાવો. આ ભુજની જનતાનો આંતરનાદ છે, તો જરૂરથી આંતરનાદ પહોંચાડજો જે કોઈ પણ જગ્યાએ પહોંચાડવાનો એ જગ્યાએ. ખૂબ જ શરમની વાત છે કે આપણી પાસે આજે હમીરસરને ચાહનારા તો ઘણા બધા છે, પણ હમીરસર માટે બોલનારા, હમીરસરને માટે આગળ આવનારા લોકો કદાચ ખૂટે છે. આપને પણ ચોક્કસથી ધ્યાન રાખવાની થાય કે જરૂરથી મુખર થઈને હમીરસર માટે આગળ આવો, હમીરસર માટે વાત કરો, હમીરસરની સફાઈ માટે વાત કરો. અત્યારે પેલા બહેનો ત્યાં કને કચરો ઉપાડી રહ્યા છે, કદાચ એમને મૂકવામાં આવ્યા છે, કદાચ એવું લાગી રહ્યું છે કચરો ઉપાડી રહ્યા છે. આશા કરીએ કે આ બધો જ કચરો એ અહીંથી લઈ લેશે એવી આશા કરીએ. પણ ખરેખર તો આ કામ સાંજે જ થઈ જવું જોઈતું હતું. જો આપણે યોગ્ય લોકો હોઈએ, સારા લોકો હોઈએ, તો આપણે આપણો કચરો એ જ વખતે મેનેજ કરીએ, એને પાછળથી મેનેજ કરવાની જરૂર પડવી જોઈએ નહીં. તો દોસ્તો, આ વિડીયો શેર કરજો. કદાચ મારી મારી વાણી કોઈને કડવી લાગે તો હું બિલકુલ માફી નથી માગતો, કેમ કે હમીરસર એ ભુજનું હૃદય છે, આ જળ છે એ જીવન છે, અને આ જળ એ જીવનને જે કોઈ પણ પરેશાન કરશે, જે કોઈ પણ એના માટે અપમાન દર્શાવશે, એના વિશે બોલવાની મારી ફરજ છે. Thank you so much.